સોના અને ચાંદીના ભાવમાં આવી ગયો મહાભયંકર વધારો. મિત્રો, ગુરુવારે એટલે કે કાલે દિલ્હી બુલિયન માર્કેટમાં 10 ગ્રામ સોનું 500 રૂપિયા વધીને 80,900 રૂપિયા થઈ ગયું હતું. અને મિત્રો, રિટેલર્સ અને જ્વેલર્સની સતત ખરીદીને કારણે સોનાના ભાવની અંદર વધારો જોવા મળી રહ્યો છે તેવી મિત્રો જાણકારી આપવામાં આવી છે. અને છેલ્લા 3 દિવસની વાત કરીએ તો મિત્રો, છેલ્લા 3 દિવસમાં સોનાના ભાવમાં આશરે 2000 રૂપિયાનો વધારો થયો છે. એ જ રીતે ચાંદી પણ 700 રૂપિયાના ઉછાળા સાથે મિત્રો રૂપિયા 97,000 પ્રતિ કિલોગ્રામ પર પહોંચી ગઈ છે. આ સત્રમાં પણ તેમાં 1000 રૂપિયાનો વધારો થયો છે. લગ્નની સિઝનમાં સોના અને ચાંદીના ભાવમાં સતત વધારો થવાથી રોકાણકારો તથા સાથે રિટેલ ખરીદદારોમાં પણ ટેન્શન વધી ગયું છે. જ્વેલરી બનાવવામાં સોના અને ચાંદીનો વ્યાપક ઉપયોગ થતો હોય છે. તેમની કિંમતોમાં વધારાને કારણે જ્વેલરીના ભાવમાં પણ વધારો થયો છે, જેના કારણે લગ્ન સમારોહમાં જ્વેલરી ખરીદનારા લોકો વધુ ખર્ચ કરવો પડી રહ્યો છે. અને મિત્રો, હવે આજના સોના ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, આજે ચાંદીના ભાવ વાત કરીએ તો 1 ગ્રામ ચાંદીના ભાવ છે આજે 86 રૂપિયા, 10 ગ્રામ ચાંદી 862માં, 100 ગ્રામ ચાંદીનો ભાવ આજે 8,624 રૂપિયા અને મિત્રો 1 કિલો ચાંદીનો ભાવ 86,240 રૂપિયા જોવા મળ્યો છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો પ્રતિ કિલો ચાંદીના ભાવની અંદર આજે 170 રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. તેમજ મિત્રો, આજે આપણે ફરી એકવાર સોનાના ભાવની વાત કરીશું કે આજે 22 કેરેટ તેમજ 24 કેરેટ સોના શું ભાવ રહ્યો છે. તો મિત્રો, સૌપ્રથમ આજે આપણે 22 કેરેટ સોનાના ભાવની વાત કરીએ. મિત્રો, 1 ગ્રામ સોનાના ભાવ જોઈએ તો મિત્રો 22 કેરેટ સોનાના આજે 1 ગ્રામ સોનાના ભાવ છે આજે 7,651 રૂપિયા, 10 ગ્રામ સોનું 76,510માં, જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ મિત્રો 7,65,100 રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો આજે પ્રતિ 100 ગ્રામ સોનાના ભાવમાં મિત્રો આજે 1,150 રૂપિયાનો ભયંકર વધારો જોવા મળી રહ્યો છે. અને મિત્રો, હવે આપણે સાથે સાથે 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો 24 કેરેટના 1 તોલાનો ભાવ જોઈએ તો મિત્રો 10 ગ્રામના ભાવ આજે 79,960 રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં વધારો થયો છે. અને શું મિત્રો તમે પણ તમારા શહેરના સોના અને ચાંદીના ભાવ જાણવા માગો છો તો મિત્રો કોમેન્ટ બોક્સની અંદર તમારા શહેરનું નામ લખી દેજો, જેથી કરીને તમારા શહેરના પણ આજના સોનાના ભાવ અલગ અલગ કેરેટ પ્રમાણે તેમજ ચાંદીના ભાવ શું ચાલી રહ્યા છે તે મિત્રો તમારા સુધી મળી રહે. તેમજ મિત્રો દરરોજના સોના ચાંદીના તાજા ભાવ મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકન દબાવી દેજો. નવા વિડીયોમાં મળીશું નવી અપડેટ.